જય માતાજી બધા મિત્રો, કેમ છે? મજામાં? તો મજામાં જશો. તો આપણા એક નવા બ્લોગમાં તમારું બધું સ્વાગત છે અને આજે આપણે એક નવા ફેમિલી મેમ્બરને લઈ આવવાના છે. તો આગળ આપણા બ્લોગમાં બન્યા રહેજો. શું છે એ આપણે તમને વિડીયોમાં દેખાડીએ અને આપણે અત્યારે લેવા જવાનું છે ને, તો હાલો આપણે આગળ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં આપણે આગળ દેખાડીએ તમને. ઓકે, જય માતા. હાલો, તો આપણે હવે પૂગી ગયા છે પોરબંદર હાઈવે પર અને હું અનિલભાઈ નીકળી ગયા છે પોરબંદર હાઈવે પર. તો આપણે આગળ દેખાડીએ, વિડીયોમાં આપણે બન્યા રહેજો. આપણે શું વસ્તુ લેવા જાય છે, આપણા ફેમિલી, નવો ફેમિલી મેમ્બર આવવાનું છે, તો શું છે એ તમને આગળ વિડીયોમાં દેખાડીએ. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી પૂગી આવ્યા છે જ્યાં આપણે વસ્તુ લેવાની હતી. જે વસ્તુ આપણે નવું ફેમિલી મેમ્બર લેવાનું હતું અહીંયા આપણે ફાઇનલી પૂગી આવ્યા છીએ. અને હવે આપણે તમને દેખાડીએ કે શું શું વસ્તુ છે સમીરભાઈ પાસે. સમીરભાઈ કારાવદરાની વાડી આપણે પૂગી આવ્યા છીએ અને હવે શું શું વસ્તુ છે એ તમને દેખાડીએ અહીંયા. ઓકે, તમને દેખાય છે મસ્ત જો વ્હાઈટ કલર ના સસલા છે મસ્ત. અને સમીરભાઈ, કેટલા છે સસલા તમારી પાસે ટોટલ? પાંચ સસલા છે અને બીજા બચ્ચા છે. બચ્ચા અનિલભાઈ વિડીયો આ બાજુ કરજો. અચ્છા, વાહ, મસ્ત મજાના બચ્ચા છે ફૂલ. સમીરભાઈ, આ ખોરાકમાં શું આને હાલે?
ગાજર, ખડ.
હા, બિસ્કીટ બિસ્કીટ એવું કઈ ખાય કે નહીં?
ના, એવું ટ્રાય નથી.
અચ્છા, ગાજર ને ખડ ને એવું જ ખાય. અચ્છા.
રોટલી, બટકા.
હા હા અને સમીરભાઈ, બહારથી લાવેલ છે. અચ્છા, શું છે એ પક્ષી, શું છે?
બજરી.
હે?
બજરી.
બજરી, પોપટ. અચ્છા અચ્છા. તને છે?
ચાર, એક મટકી બેઠું કોઈ.
હા હા, વાહ, મસ્ત, બહુ સારા સારા છે. જરીક એકને કાઢશો બહાર? અચ્છા, અને દરવાજો બંધ કરો. એમાં શું છે ઉપર? આ શું છે?
કબૂતર બસ.
અરે, કબૂતર જોઈ લ્યો. સમીરભાઈ પાસે તો બહુ જાજામાં જાજી વસ્તુ છે. કબૂતર છે, સસલા છે, મસ્ત મજાના પોપટ છે. અને જોઈ લ્યો, તમને દેખાડીએ બચ્ચું. જોઈ લ્યો, આ પોપટ છે. હા હા, જોઈ લ્યો ને. એ આ બચ્ચું છે કે મોટા આવડા જ થાય?
એવડા ઈ ઈંડા મૂક્યા.
અચ્છા, માદી છે. વાહ, આનું પણ આપણે થોડાક ટાઈમ પછી કંઈક કરશું. નેક્સ્ટ ટાઈમ આપણે આવીએ ત્યારે આનું પણ કંઈક કરવાનું છે. અત્યારે આપણી પાસે કઈ વસ્તુ પિંજરો પિંજરો છે નહીં. પકડજો હો સુનિલભાઈ. આ કબૂતરનું બચ્ચું જાય એમ નથી કઈ ભાગે નહીં? અચ્છા, વાહ, મસ્ત મજાનું છે બધું. તો સમીરભાઈ, મીંદડા બિંદડા કે આમાં ન આવે કઈ?
ઈ પેક રાખી.
અચ્છા, આમાં શું છે?
કબૂતર.
અરે વાહ, આને બંધ કરવું છે? આને બંધ કરવું છે? તો જોઈ શકો છો તમે, મસ્ત મજાનું કબૂતર છે. બે કબૂતર છે, નર ને હે.
આઠ હતા, આઠ હતા, આઠ પણ પછી આ
હા હા, આ શાક પગ નીચે કચડાઈ ન જાય. બે નર છે કે નર ને માદા બે છે?
જોડી જોડી.
જોડી છે. અચ્છા,
ઈ ચાર કબૂતર દે પછી આ લઈ ગયો પાંચ, એક ઉડે, ચાર લીધા.
હા હા, એટલે ઉડીને ભાગી ગયા.
દોસ્તાર દીધું તો એ દોસ્તાર નાનો હતો તો એ બહુ રાખતા ના, એટલે પિંજરા ગેટ ખુલ્લો રાખી દીધો, એક ઉડે.
હા હા, તો મસ્ત મજાનું બધું છે. આ આખો દી આમ ખુલ્લા જ હોય કે બચ્ચા ખુલ્લા જ હોય આખો દી કે?
બચ્ચા બંધ રાખી બીજા ના બે એ બચ્ચાને બધાની મારે બહુ.
હા હા, એટલે મોટા સસલા.
હમ
એસે એસે એસે. તો તમે મને એક નર ને એક માદા આપશો કે?
હમ.
ઓકે, તો એક જોડી કાઢી દયો. અને અનિલભાઈ દેખાડો આપણે ક્યાં લઈ જવાના છે.
જા લગભગ બસ લાઈન 15-20 દીમાં બસ લાઈન દેવી દેજો પેટને.
હે, હા હા, તો આને કેવી રીતના લઈ જઈએ અમે?
જા આગળ ખોખું લઈને.
વાહ રે વાહ, તો તમારો આભાર. હાલો, તો આપણે આ માદા છે ને નર બે આપણે લઈ જવાના છે. આ બે જોડી આપણે લઈ જવાની છે. ધીમે ધીમે આપણે મોટું ધીમે ધીમે કરવાનું છે ફાર્મ હાઉસ. અને સમીરભાઈ એમ કહે છે કે ટૂંક સમયે લગભગ આ માદા છે બચ્ચા પણ દેશે 15-20 દિવસમાં.
બંધ હોય બધી બારી.
હા, ઓકે, તો આ બચ્ચા દેશે ફાઇનલ છે એટલે કેટલો ટાઈમમાં દેશે?
હમ.
અને ટોટલ ટાઈમ કેટલો એ કઈ ખબર પડે કે ખબર જ ન હોય કઈ આપણે એમ?
ત્યાંમાં બસ બેસી જાય ખબર પડે.
અચ્છા, તો હાલો, તો આપણે ફાઇનલી પૂરી દીધા છે બેની અંદર. અને હવે આપણે ઉગાડવાના છે એને હજી ખંભાળિયા, ખંભાળિયા મીન્સ કે ઠાકર સાઈડ આપણે ઉગાડવાના છે. અને આ વખતે બીજું આપણે કંઈક રાખશું. હવે ધીમે ધીમે આપણે બધી વસ્તુ ગોતવામાં છીએ, એટલે ટૂંક સમયમાં કબૂતર ને એવું બધું ગોતવાનું છે આપણે થોડું ઘણું. હાલો, તો ફાઇનલી આપણે પૂગી ગયા છે ઘરે ને તમને દેખાડીએ. બેને આપણે પુગાડી દીધા છે ઘરે, ગયા છે ઘરે ને. અને હવે આપણે આના માટે કંઈક પિંજરું પિંજરું લાવવાનું છે. આ નર છે ને માદા છે એ પ્રેગ્નેન્ટ છે, તો થોડાક ટાઈમમાં એ પણ બચ્ચા દેશે તો પાછા આપણે વધી જશે ફેમિલી મેમ્બર. ઓકે.